Zen Opus પ્રસ્તુત કરે છે સુમનભાઈ શાહ લિખિત સમીક્ષા ગ્રંથ સાત કવિઓ. સાત કવિઓ. મધ્યકાલીન યુગથી માંડીને વર્તમાન સમય સુધીના કવિઓમાંથી સાત મહત્વના કવિઓની પ્રત્યેકની કાવ્યસૃષ્ટિ આપણા સાહિત્ય ચિંતક સુમનભાઈ શાહને આકર્ષે છે અને આ ગ્રંથના માધ્યમથી તેઓ પ્રત્યેક કાવ્યસૃષ્ટિનો સમીક્ષાત્મક ગુણાનુવાદ પ્રસ્તુત કરે છે. મધ્યકાલીન યુગના છેલ્લા પ્રતિનિધિ કવિ દયારામની કાવ્યસૃષ્ટિની સમીક્ષામાં ભક્તિભાવ રજૂ કરતી રચનાઓ, પદો, ગરબા ગરબીઓ વગેરેની સમગ્ર રસસૃષ્ટિના ગુણવિશેષની રજૂઆત થઈ છે, જેમાં દયારામના કૃષ્ણ ભક્તિમાં લીન પુષ્ટિમાર્ગીય વ્યક્તિત્વનો હુબહુ ચિતાર જોવા મળે છે. હરિશ્ચંદ્ર ભટ્ટના કાવ્યસંગ્રહ સ્વપ્ન પ્રયાણની સુમનભાઈએ કરેલી સમીક્ષામાં પ્રણય, પ્રકૃતિ અને ચિંતનને પોતાના કાવ્ય સર્જનનો વિષય બનાવનાર હરિશ્ચંદ્ર ભટ્ટના કવિકર્મના વિશેષો જોવા મળે છે. હરિશ્ચંદ્ર ભટ્ટની ઉર્વેદનાનો સુર અને મનુષ્ય જીવનની નિસારતાનો ભાવ ઘૂંટાઈને કાવ્યરૂપ પામ્યો છે. જ્ઞાનપીઠ એવોર્ડથી વિભૂષિત કવિઓ ઉમાશંકરભાઈ જોશી અને રાજેન્દ્રભાઈ શાહની સમગ્ર સૃષ્ટિની સમીક્ષાઓમાં બંને કવિઓની બહુમુખી સર્જક પ્રતિભા ઉપસી આવે છે. ઉમાશંકરભાઈ જોશીની સમગ્ર કવિતાની સમીક્ષામાં કવિના સર્જન અને દર્શનનું સવિગત નિરૂપણ જોવા મળે છે. રાજેન્દ્રભાઈ શાહના ધ્વનિથી લઈને હા હું સાક્ષી છું સુધીના કાવ્ય સંગ્રહોની સમીક્ષામાં તેમની આનંદ અને સૌંદર્ય શોધક કવિ તરીકેની છબી સ્પષ્ટ થઈ છે. સુખ્યાત ચિત્રકાર અને અછાંદસ કાવ્ય પ્રકારના અગ્રયાયી કવિ ગુલામ મોહમ્મદ શેખના કાવ્ય સંગ્રહ અથવા અનેની સમીક્ષામાં તેમની આધુનિક કવિ તરીકેની વિશેષતાઓનું વર્ણન થયું છે. કમલભાઈ વોરાના બે કાવ્ય સંગ્રહો અનેક એક અને વૃદ્ધ શતકની સમીક્ષામાં તેમની નિજી અને નિરાળી કાવ્યસૃષ્ટિનો પરિચય મળે છે. વિનોદભાઈ જોશીના બે કાવ્ય સંગ્રહો તુંડિલ તુંડિકા અને સૈરંધ્રીની સમીક્ષા દર્શાવે છે કે કવિ પદ્યવાર્તા, કથા કાવ્ય તેમજ પ્રબંધ કાવ્યના સર્જનમાં નોખી રીતે ઝળકી ઉઠે છે. કાવ્યમર્મી સુમનભાઈ દ્વારા કાવ્ય વસ્તુ, કાવ્ય પ્રકાર, કાવ્ય માધ્યમ, કાવ્યબાની જેવા પરિમાણોને આધારે કરવામાં આવેલી આ સમીક્ષાઓ દરેક કવિના સર્જનને પ્રમાણવાની સાથે માણવામાં પણ એટલી જ ઉપયોગી નીવડે છે. સાત કવિઓ સાત કવિઓ નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.